પાટણ લેઉવા પાટીદાર સમાજે પાટણ, અમદાવાદ, અંકલેશ્વર અને સુરત એમ ચાર સ્થળે એક સાથે સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક વેક્સિનની આખરી તબક્કાનો કેમ્પ યોજીને સમાજની 750 દીકરીઓને સર્વાઇકલ કેન્સર સામે સુરક્ષા પૂરી પાડીને ચિરંજીવી ભવના આશીર્વાદ બક્ષ્યા છે. આ સાથે પાટણ લેઉવા પટેલ સમાજ સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક વેક્સિનેશન અભિયાન પૂર્ણ કરનાર ગુજરાતનો જ નહીં પરંતુ સંભવત ભારતનો પ્રથમ સમાજ બન્યો છે. પાટણ લેઉવા પાટીદાર સમાજને સમાજની અપરિણિત દીકરીઓને ભવિષ્યમાં ગર્ભાશયના કેન્સરથી બચાવવા સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક વેક્સિન આપીને સુરક્ષિત કરવા શક્તિવંદના અભિયાન હાથ ધર્યું હતું, જે અંતર્ગત 25 ઓગસ્ટના રોજ પાટીદાર સમાજની વાડી પાટણ ખાતે ત્રીજા તબક્કાનો ફાઇનલ વેક્સિનેશન કેમ્પ યોજ્યો હતો. આ કેમ્પમાં સમાજની 9થી 14 વર્ષની દીકરીઓને બીજો તથા 15થી 29 વર્ષની દીકરીઓને ત્રીજો ડોઝ આપીને વેક્સિનેશન અભિયાન પૂર્ણ કર્યું છે. સાથે જ અમદાવાદ, અંકલેશ્વર તથા સુરત ખાતે પણ એ જ દિવસે કેમ્પ યોજીને બહાર ગામ રહેતી દીકરીઓને પણ વેક્સિનેશન આપીને સુરક્ષિત કરી દઈને વેક્સિનેશનનો 100%નો લક્ષ્યાંક પાર પાડ્યો છે. આ સાથે વેક્સિનેશન કેમ્પના દાતાશ્રીઓને સન્માનવા દાતા સન્માન સમારંભ પણ યોજ્યો હતો. આ પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ સી પટેલ, પાટણ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમારની ઉપસ્થિતિમાં ફાઇનલ વેક્સિન કેમ્પ ખુલ્લો મૂકવા સાથે પ્લાસ્ટિક મુક્ત પાટણ અભિયાન પણ ખુલ્લું મૂક્યું હતું. વેક્સિન લેનાર દરેક દીકરીઓને ભેટ રૂપે વિશેષ કોટન બેગ આપીને સ્વચ્છતાગ્રહનો સંકલ્પ લેવા આહવાન પણ કર્યું હતું. ત્રણ તબક્કામાં કેમ્પ, 30 લાખ ખર્ચ, 100% લક્ષ્યાંક. શક્તિવંદના અભિયાન હેઠળ પ્રથમ કેમ્પ તારીખ 24 ફેબ્રુઆરીના રોજ યોજાયો હતો, જેમાં સમાજની 9થી 29 વર્ષની 750 દીકરીઓને પ્રથમ ડોઝ અપાયો હતો. બીજો કેમ્પ તારીખ 27 એપ્રિલ યોજીને 15થી 29 વર્ષની 450 દીકરીઓને બીજો તથા ગઈકાલે ત્રીજો કેમ્પ યોજીને તમામ દીકરીઓને ફાઇનલ ડોઝ અપાયો છે. કુલ 30 લાખના ખર્ચે વેક્સિનેશનનો 100% લક્ષ્યાંક પૂર્ણ કરવા ત્રણેય તબક્કાના કેમ્પનું પાટણ, અમદાવાદ, અંકલેશ્વર અને સુરત એમ ચારેય સ્થળે એકસાથે આયોજન કરવામાં આવ્યું હતું. વેક્સિનેશન કેમ્પ માટે જિલ્લા આરોગ્ય વિભાગના સ્ટાફ સહિત સમાજના ડોક્ટરો તથા પેરામેડિકલ સ્ટાફની સેવા લેવામાં આવી હતી. મંડળના પ્રમુખ હર્ષદભાઈ પટેલ તથા મંત્રી ઈશ્વરભાઈ પટેલ તરફથી દીકરીઓને માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આનંદીબેનનો સંકલ્પ સમાજની સિદ્ધિ ઉલ્લેખનીય છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ પાટણના સંડેર ખાતે ખોડલધામ સંકુલના ભૂમિપૂજન પ્રસંગે દેશભરની દીકરીઓમાં વધતા સર્વાઇકલ કેન્સર અંગે ચિંતા વ્યક્ત કરીને પાટીદાર સમાજને આ અભિયાન ઉપાડી લેવા આહવાન કર્યું હતું, જેને પાટણ લેઉવા પાટીદાર સમાજે વધાવી લઈને દીકરીઓને સુરક્ષિત કરવા વેક્સિનેશનનું બીડું ઝડપ્યું અને અભિયાન શક્તિ વંદના પૂર્ણ કરીને દીકરીઓને ચિરંજીવી ભવના આશીર્વાદ બક્ષ્યા છે. સરકારને વંચિત સમાજ સુધી પહોંચવામાં મદદ મળશે. સર્વાઇકલ કેન્સરની ગંભીરતાને ધ્યાને લઈને કેન્દ્ર સરકારે દેશભરની 9થી 14 વર્ષની દીકરીઓને આ વેક્સિન આપવા બજેટમાં સ્પેશિયલ જોગવાઈ કરી હતી. જો કે સશક્ત સમાજો પોતાની રીતે આવા અભિયાન ઉપાડી લે તો સરકાર વંચિત વર્ગો સુધી પહોંચી શકે તેવો શુભ આશય વ્યક્ત કરતા મંડળના પ્રમુખ હર્ષદભાઈ પટેલે કહ્યું કે અમારા સમાજે પોતાની રીતે જ દાતાઓના સહયોગથી દીકરીઓને વેક્સિન આપી દીધી છે, જેથી સરકારી યોજનાનો લાભ વંચિત વર્ગની દીકરીઓને મેળવવામાં સરળતા રહે. આ અભિયાનને સફળ બનાવવામાં મંડળના સદસ્યો તથા મહિલા કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ પાટણ પાટીદાર સમાજ દ્વારા સર્વાઇકલ કેન્સરનો કેમ્પનું આયોજન કરેલું હતું, જે છેલ્લા 6 મહિનાથી ચાલતું હતું, જેનું આજે છેલ્લું સમાર્પણ છે. આપણે જેમાં 9થી 14 વર્ષની દીકરીઓ અને 16થી 26 વર્ષની દીકરીઓને કવર કરી છે, જે ગુજરાતનો સૌથી મોટામાં મોટું વેક્સિનેશન કેમ્પ આજે પૂરો થવા જઈ રહ્યો છે, જેમાં 9થી 14 વર્ષની દીકરીને 2 ડોઝ અને 16થી 26 વર્ષની દીકરીઓને 3 ડોઝ આપવામાં આવ્યા છે, જેનો અંદાજિત ખર્ચ 22થી 23 લાખ રૂપિયા થયો છે, જે ખર્ચ આપણને સમાજના દાતાઓ અને સમાજમાંથી જ મળ્યો છે અને જે વિદેશમાં રહેતા હોય એવા દાતાઓનો પણ સહકાર મળ્યો છે. અને આ કેમ્પ ખાલી પાટણના સમાજ પાટીદાર પૂરતો નહીં, જે પાટીદાર સમાજ આપણે અમદાવાદ, બરોડા, અંકલેશ્વર, સુરત રહે છે તેને પણ અમે આવરી લીધો છે. એટલે આ વખતનો કેમ્પ છે એ પાટીદાર સમાજના સંપૂર્ણ રીતે પાટણ અને જે પાટણ બહાર રહે છે અને વિદેશોમાં રહે છે બધાના સાથ સહકાર સાથે ખૂબ જ સરસ રીતે પરિપૂર્ણ થયો છે અને જેમાં દરેક વાલીઓ પણ આજે હાજર રહ્યા છે.